કડોદરા ચાર રસ્તેથી રૂપિયા એકવીસ પોઈન્ટ છેતાલીસ લાખથી વધુના દારૂ અને મુદ્દામાલ સાથે કડોદરા પોલીસે કબજે કરી એકને વોન્ટેડ જાહેર કર્યો. પ્રોહિબિશનની પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા ઉપલા અધિકારીની સૂચના અને માર્ગદર્શન હેઠળ કડોદરા પોલીસે અલગ અલગ ટીમો બનાવી કામગીરી કરી રહ્યા હતા. દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર ભાવિક ડી શાહને બાતમી મળેલ કે મુંબઈ તરફથી ટાટા tempo number M H zero ચાર એલ ક્યુ જીરો બે સાત એકમાં મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ભરીને કોસંબા તરફ જવાનો છે. તેવી ચોક્કસ બાતમી આધારે સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ જયદીપસિંહ એસ રાજપૂતને જાણ કરતા પોલીસ સ્ટાફ સાથે કડોદરા ઓવરબ્રિજ ઉતરતા નાકાબંધી કરી બેઠા હતા. દરમિયાન બાતમી મુજબ ટેમ્પો ચાલકને દૂરથી ઊભો રાખવા ઇશારો કરતા ચાલક ટેમ્પો મૂકી નાસી છૂટ્યો હતો. જે ટેમ્પો ચેક કરતા પાર્સલોના પેકિંગમાં છુપાવેલી વિદેશી દારૂની બોટલો નંગ નવ હજાર ચારસો એંસી, જેની કિંમત રૂપિયા અગિયાર લાખ એકતાલીસ હજાર બસો, ટેમ્પો મળી કુલ રૂપિયા એકવીસ લાખ છેતાલીસ હજાર બસોનો મુદ્દામાલ કબજે કરી નાસી ગયેલા ટેમ્પા ચાલકને વોન્ટેડ જાહેર કર્યાની પ્રેસ નોંધ રવિવારે રાત્રે સાડા આઠ વાગે પ્રાપ્ત થઈ, જેની આગળની તપાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે જી ચૌધરીએ હાથ ધરી છે.